સચીન GIDC તથા વલસાડ પારડી પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનાના નાસતા ફરતા આરોપી તથા અન્ય એક રીઢા આરોપીને ભારતીય બનાવટના વિદેશી બિયરના ટીન નંગ ચારસો છપ્પન મળી કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ એકાવન હજાર પાંચસો છપ્પનની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડતી સચીન GIDC પોલીસ. માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા મહેરબાન સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે સાહેબ તથા મહેરબાન નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન છ સાહેબ તથા મહેરબાન મદદનીશ પોલીસ કમિશનર શ્રી આઈ ડિવિઝન સાહેબનાઓ તરફથી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન તથા જુગારની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા સારું આપેલ સૂચનાઓને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એ ગોહિલ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીબી પરમાર નાઓના માર્ગદર્શન હેઠળ તેમજ સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri H R Patel નાઓના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ પ્રદીપસિંહ નારસિંહ બક્કલ નંબર અઠ્યાસી તથા હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ જશવંતસિંહ બક્કલ નંબર એક હજાર એકવીસ તથા હેડ કોન્સ્ટેબલ કુલદીપસિંહ ભરતસિંહ બક્કલ નંબર એક હજાર પાંચસો ઇઠ્ઠોતેર નાઓએ ચોક્કસ સંયુક્ત બાતમી હકીકતના આધારે સચીન GIDC તથા વલસાડ પારડી પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનાના નાસતા ફરતા આરોપી તથા અન્ય એક રીઢા આરોપીને ભારતીય બનાવટના વિદેશી બિયરના ટીન નંગ ચારસો છપ્પન મળી કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ એકાવન હજાર પાંચસો છપ્પનની મત્તાના મુદ્દામાલ સાથે આરોપીઓ કમલ કિશોર કુમાર અજીતસિંહ યાદવ, ઉંમર વર્ષ છવ્વીસ, રહે રૂમ નંબર બાવીસ, દુર્ગાનગર, કૃષ્ણાનગરની બાજુમાં, કડોદરા, પલસાણા, સુરત, મૂળ વતન ગામ ગોપાલપુર, તાલુકો થાના મહેંદિયા, જિલ્લો અરવલ, બિહાર. પંચમસિંહ પ્રભુસિંહ યાદવ, ઉંમર વર્ષ ત્રેપન, રહે એજન, મૂળ વતન ગામ હસનપુરા, ગામ પોસ્ટ સોલ વર્ષા, જિલ્લો ઔરંગાબાદ, બિહાર. તેને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે. તમે જોઈ રહ્યા છો ગુજરાત samrat news channel, chief editor Bhavesh પાટીલની સાથે.